નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે પાટીદાર સમાજને લઈને એક મોટું નિવેદન આપ્યું છે. વાસ્તવમાં દેત્રોજ તાલુકામાં પાટીદાર સમાજની સ્થિતિ અંગે ધારાસભ્ય હાર્દિક પટેલે ચિંતા વ્યક્ત કરી હતી. 72 ચુંવાળ કડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં તેમણે સમાજને એક મહત્વપૂર્ણ સંદેશ આપ્યો હતો. MLA Hardik પટેલે દેત્રોજમાં 72 ચુંવાળ કડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં કહ્યું કે આજના સમયમાં ગામડામાંથી લોકો શહેર તરફ સ્થળાંતરણ કરી રહ્યા છે, જેના કારણે ગામડામાં પાટીદારોની સંખ્યા સતત ઘટી રહી છે. આ સાથે તેમણે કહ્યું હતું કે દેત્રોજ તાલુકામાં 25 ગામ હોવા છતાં આપણા માત્ર એક સરપંચ છે. હાર્દિક પટેલે કહ્યું કે ખાસ કરીને ગ્રામ પંચાયતના સ્તરે પાટીદાર સરપંચોની સંખ્યા ઘટવી એ સમાજ માટે ચેતવણીરૂપ છે. તેમણે કહ્યું કે જો ગામડા નબળા બનશે તો સમગ્ર સમાજ પણ નબળો બની જશે. આ સાથે જ ધારાસભ્ય હાર્દિક પટેલે શહેરમાં વસતા પાટીદાર પરિવારોને અપીલ કરી હતી કે ભલે તમે રોજગાર કે વ્યવસાય માટે શહેરમાં રહો, પરંતુ તમારું મતદાન ગામડામાં જ રાખજો. ગામડા સાથે સંબંધ તૂટશે નહીં તો સમાજની મૂળ ઓળખ પણ જળવાઈ રહેશે. હાર્દિક પટેલે દીકરીઓને મુદ્દે વાત કરતા કહ્યું, દીકરી લક્ષ્મી છે એવું માત્ર બોલવામાં નહીં પરંતુ વર્તનમાં પણ દેખાવું જોઈએ. દીકરીના શિક્ષણ, કારકિર્દી અને ભવિષ્ય માટે સંપત્તિ જેટલી ચિંતા કરવાની જરૂર છે. માત્ર ઇનામો આપવાથી દીકરીઓ આગળ નહીં વધે, પરંતુ તેમને સ્પષ્ટ લક્ષ્ય અને યોગ્ય માર્ગદર્શન આપવું જરૂરી છે. સાથે જ તેમણે ગામડામાં વધુને વધુ સ્નેહ મિલન કાર્યક્રમો યોજવાની અપીલ કરી હતી. આવા કાર્યક્રમોથી સમાજમાં એકતા વધે છે, નવી પેઢી પોતાના મૂળ સાથે જોડાય છે અને સામાજિક પ્રશ્નો પર ખુલીને ચર્ચા શક્ય બને છે. હાર્દિક પટેલે કહ્યું કે મજબૂત ગામડા, જાગૃત સમાજ અને શિક્ષિત દીકરીઓ, આ ત્રણ આધાર સ્તંભો પર પાટીદાર સમાજનું ભવિષ્ય ટકેલું છે. જો આજથી જ આ દિશામાં વિચાર નહીં કરીએ તો આવનારા સમયમાં મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.